નમસ્કાર દોસ્તો, ગુજરાતમાં અને એમાંય સૌરાષ્ટ્ર વિસ્તારની અંદર ખરીફ સિઝનની અંદર મુખ્ય પાક તરીકે મગફળીનું મોટા ભાગે વાવેતર કરવામાં આવે છે. આ મગફળીના પાકની અંદર પાયામાં કયા પ્રકારના ખાતરો આપવા જોઈએ અને યુનિવર્સિટીએ શું ભલામણ કરી છે એના વિશે થોડી માહિતી આપણે મેળવીએ. સર્વપ્રથમ તો આપણી જમીનની અંદર સેન્દ્રિય તત્વોનો ઉમેરો થાય, આપણી જમીનનો ઓર્ગેનિક કાર્બન વધે અને વધતા ઓછા પ્રમાણમાં દરેક પ્રકારના પોષક તત્વો મળી રહે એના માટે સંપૂર્ણ સડી ગયેલું છાણિયું ખાતર છે એ પ્રતિ હેક્ટર એક ટ્રોલી જેટલું વાપરવાની ભલામણ કરવામાં આવી છે. એ જો ન મળે તો વર્મી કમ્પોસ્ટ પણ આપણે વાપરી શકીએ. એ સિવાય લીંબોળી અથવા તો દિવેલીનો ખોળ પણ આપણે વાપરી શકીએ. આ થયું સેન્દ્રિય ખાતરોની વાત. હવે રાસાયણિક ખાતરોની જો વાત કરીએ તો રાસાયણિક ખાતરો છે એ જે ખેડૂતોએ જમીનનું પૃથ્થકરણ કરેલું હોય એ પૃથ્થકરણના રિપોર્ટના આધારે રાસાયણિક ખાતરનું વ્યવસ્થાપન કરી શકે છે. અને જે ખેડૂતોએ જમીનનું પૃથ્થકરણ નથી કરેલું એવા ખેડૂતોએ યુનિવર્સિટીએ મગફળીના પાક માટે જે સર્વસામાન્ય ભલામણો કરેલી છે એ ભલામણના આધારે ખાતર વ્યવસ્થાપન આપણે કરી શકીએ. જેમાં યુનિવર્સિટીએ મગફળીના પાક માટે પ્રતિ હેક્ટર 12.5 કિલો જેટલું નાઇટ્રોજન, 25 કિલો જેટલું ફોસ્ફરસ અને 50 કિલો જેટલું પોટેશિયમ તત્વ આપવાની ભલામણ કરી છે. હવે આ તત્વોને ખાતરના સ્વરૂપમાં આપવા માટે 10 કિલો જેટલું એમોનિયમ સલ્ફેટ પ્રતિ વીઘે, 25 કિલો જેટલું સિંગલ સુપર ફોસ્ફેટ પ્રતિ વીઘે અને 15 કિલો જેટલું મ્યુરેટ ઓફ પોટાશ પ્રતિ વીઘે આપવાની ભલામણ છે. આ મુજબના ખાતરોનું જો વ્યવસ્થાપન કરવામાં આવે તો મગફળીના પાકની અંદર આપણે ઉત્પાદનને જાળવી શકીએ. એ સિવાય મગફળીના પાક માટે વધુ વિગતની કંઈ કે માહિતીની જરૂર હોય તો આપ સીધો અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.